જય ઉમા ખોડલ મિત્રો, કેમ છો તમે બધા? આજે હું બનાવવાની છું કૃષ્ણ ભગવાનની ફેવરિટ મીઠાઈ મોહનથાળ, જે મારી પણ ફેવરિટ છે અને મારી દીકરી મિશાની પણ ફેવરિટ છે. મિશાએ મને એમ કીધું કે મમ્મી તું મોહનથાળ બનાવતે, તો મને આજે એમ થયું કે ચાલે મોહનથાળ બનાવી લઉં. તો ચાલો ચાલુ કરીએ. અડધો કિલો ચણાનો લોટ, અડધો કિલો ખાંડ, એક નંગ જાયફળ, બસો ગ્રામ માવો, મોરો માવો, ગાયનો માવો, એક કપ દૂધ અને ઘી. હવે આપણે લોટને ધાબુ દઈએ. બેથી ત્રણ ચમચી ઘી, થોડુંક દૂધ. હવે આને મિક્સ કરી લઈએ. આ રીતે મિક્સ કરવાનું છે. જરૂર મુજબ આપણે દૂધ એડ કરવાનું. આ રીતે મિક્સ કરવાનું છે. આ રીતે હળવા હાથે ધાબુ દેવાનું છે. જરૂર મુજબ તમને એવું લાગે તો દૂધ એડ કરવાનું, ઘી એડ કરવાનું. આ રીતે કણી કણી થઈ જવી જોઈએ. જો આ રીતના છે ને મુઠ્ઠી વરવી જોઈએ. આ રીતના આપણે ધાબુ દેવાનું છે. હવે આપણે આને છે ને ચાયણીમાં ચારી લઈ, એટલે કોઈ ગાંઠા હોય તો એ ભાંગી જાય અને એક સરખી કણી થઈ જાય. ચાલો હવે આને છે ને આપણે આ રીતના ચારી લઈ. આ રીતના હાથ ફેરવવાનો ચાયણામાં, એટલે જોવો નીચે કણી કણી બધી ભાંગી જશે. એકદમ કણીદાર મોહનથાળ બનવાનો છે મિત્રો. આ રીતના હાથ ફેરવવાનો. જો આ રીતના કણી બની જશે, દેખાય? ચાલો હવે આપણે આગળની પ્રોસેસ ચાલુ કરીએ. જો મિત્રો, અમે સાડા ત્રણસો ગ્રામ ઘી લીધું છે. તમારે વધારે લેવું હોય તો તમે લઈ શકો. હવે હું આમાં આ ધાબુ દીધેલ લોટ એડ કરીશ અને હવે આપણે આને ધીમી આંચે પકવવાનું છે. સારી રીતે મિક્સ કરી દઈ પછી પકવીએ.
એકદમ કણીદાર દેખાય મિત્રો, એકદમ કણીદાર મોહનથાળ બનવાનો છે. ધીમે ધીમે છૂટું પડે છે. અમે છે ને ઓછા ઘીનો ઉપયોગ કર્યો છે. અમુક લોકો અડધો કિલો ઘી પણ એડ કરે છે, પણ અમને છે ને આમાં માવો એડ કરવાના છીએ એટલે અમે ઘી ઓછું લીધું છે. જો મિત્રો, આપણે લોટ છે ને ધીમા સાવ લો ફ્લેમમાં શેકવાનો છે, કેમ કે જો લો ફ્લેમમાં તમે લોટ શેકશો તો જ તેની મજા આવશે અને ટેસ્ટ આવશે. મિત્રો, જો ધીમે ધીમે જેમ આ લોટ પાકે છે તેમ ઘી પણ ધીમે ધીમે છૂટું પડે છે. અમે છે ને ઓછા ઘીનો ઉપયોગ કર્યો છે. અમુક લોકો અડધો કિલો ઘી પણ એડ કરે છે, પણ અમને છે ને આમાં માવો એડ કરવાના છીએ એટલે અમે ઘી ઓછું લીધું છે. સુગંધ આવવા માંડી છે અને ઘી પણ છૂટું પડવા માંડ્યું છે. સિત્તેર ટકા લોટ શેકાઈ જાય ને પછી આપણે આમ માવો એડ કરવાનો છે આમાં, એટલે માવો પણ શેકાઈ જાય. હાથ દુખવા માંડ્યો. આ મોહનથાળ બનાવવો કંઈ હેલી વાત નથી. અડધા કિલામાં તો હાથે દુખવા માંડ્યો, પણ ખાવાની મજા એમ આવશે હો મિત્રો. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મિત્રો, સાઠથી સિત્તેર ટકા લોટ શેકાઈ ગયો છે. હવે આપણે આમાં એડ કરશું માવો, જે મેં પહેલેથી જ ખમણીને રાખેલો છે. બસો ગ્રામ માવો છે. હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈએ એટલે માવો પણ પાકી જાય. કન્ટિન્યુ આ રીતે ચલાવતા રહેવાનું છે અને માવાને પણ એકદમ પકવવા દેવાનું છે. આમાં આપણે કોઈ જાતનો કલર એડ કરવાનો નથી. જેવો મોહનથાળનો કલર હોય એવો કલર આવી જાય ત્યાં સુધી પકવવા દેવાનો છે. એકદમ જોરદાર સુગંધ આવે છે ફ્રેન્ડ્સ, ખાવાનું મન થઈ ગયું. જો મિત્રો, હવે આપણો લોટ શેકાઈ ગયો છે. હવે આપણે આને નીચે ઉતારી લઈશું અને રૂમ ટેમ્પરેચરમાં આવી જાય ત્યાં સુધી આપણે આને ઠરવા દેવાનું છે. પછી આપણે ચાસણી લેવાની છે. ચાલો હવે આપણે નીચે ઉતારી લઈએ. ચાલો મિત્રો, હવે આપણે આ શેકાઈ ગયેલા લોટમાં જાયફળ એડ કરી દઈએ, જેથી આ લોટમાં સુગંધ બેસી જાય જાયફળની.
મિત્રો, હવે આપણે ચાસણી લેવાની છે. આ ખાંડ ડૂબે એટલું જ પાણી આમાં એડ કરવાનું. ગેસની ફ્લેમ ચાલુ કરી દઉં અને હવે આપણે આની ચાસણી લઈ આમ હલાવતા રહેવાનું. જો મિત્રો, તમે જો ઓછું ગળ્યું ખાતા હોય તો તમે ઓછી ખાંડ પણ લઈ શકો છો, ચારસો ગ્રામ, સાડા ત્રણસો ગ્રામ. પણ અમારા ઘરમાં ગળ્યું વધારે ખાય તો અમે અડધો કિલો ખાંડ લીધી છે. મિત્રો, ચાસણી ઉકળી ગઈ છે. હવે આપણે બે તારની ચાસણી લેવાની છે. અત્યારે ઉનાળો છે તો ગરમીમાં બે તારની ચાસણી લેવાની અને શિયાળામાં એક તારની ચાસણી લેવાની છે. મિત્રો, આ બકડિયું તમને એમ લાગતું હશે કે આ ગંધારું બકડિયું છે, ના, આ ઘીવાળું આપણે લોટ શેક્યો ને એ બકડિયું છે. અમે સાફ કર્યું નથી, ઘી વેસ્ટ તો ન જવા દેવાય ને એટલા માટે. હવે આપણે ચાસણી ચેક કરીએ. એક તારની ચાસણી આવે છે, આપણે બે તારની ચાસણી લેવાની છે. જો મિત્રો, હવે બે તારની ચાસણી આવી ગઈ છે તો હવે આપણે નીચે ઉતારી લઈએ. ચાલો મિત્રો, હવે આપણે શેકેલો લોટ ચાસણીમાં એડ કરી દઈએ. લોટનો કલર જો મિત્રો, વગર કલરે એકદમ બ્રાઉન કલર આવી ગયો છે, જેવો મોહનથાળનો કલર હોય. હવે ચાસણીને અને આ લોટને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ અને પછી ઠરવા દઈએ. થાળીમાં પાથરી ઠરવા દઈએ. જો મિત્રો, છે ને એકદમ મસ્ત મજેદાર. જો મિત્રો, આ છે આપણો મોહનથાળ તૈયાર થઈ ગયો છે અને થાળીમાં પાથરી દીધો છે. હવે આપણે આને ઠરવા દેવાનો છે અને પછી આપણે આની ઢેફલી પાડવાની છે. તો ચાલો હવે આને આપણે ઠરવા દઈએ. જો મિત્રો, હવે બની ગયો છે આપણો મોહનથાળ રેડી. અને ચાલો હવે મારા મંત્ર મિશા સ્કૂલેથી આવી ગયા છે તો આપણે એના રિવ્યુ લઈએ. મંત્ર મિશા, કેવો બન્યો મોહનથાળ?
મસ્ત.
ભાઈઓ, મમ્મીએ બનાવ્યો, કેવો થયો? જય શ્રી કૃષ્ણ.